મારું નામ વિક્રમસિંહ નાગજીભાઈ ગોલેકર છે. મારું ગામ ભંડારિયા છે, ગઢડા તાલુકાનું. આજે ભંડારિયા ગામ અને આજુબાજુના તમામ ગામડાઓમાં, જેવો કે માંડવા છે, જલાલપુર છે, ખીજડીયા છે, પાટણા છે, અનેડા છે, સમગ્ર ગામની અંદર એટલા મોટા પ્રમાણમાં નુકસાન છે માવઠાના કારણે. તો સરકારશ્રીને અમે એક અપીલ કરીએ છીએ કે પાક ધિરાણ છે અને અન્ય કોઈ ખેડૂતોને લેણા હોય એમાંથી મુક્ત કરે અને સરકારશ્રીને તમામ ખેડૂતોની સામું જોવા માટે અમે વિનંતી કરીએ છીએ.
રમેશભાઈ, ગામ ભંડારિયા.
કયું ગામ? રમેશભાઈ, માવઠું થયું છે, ખેતીવાડીની અંદર ખેતીના પાકોમાં કેવું નુકસાન છે?
નુકસાનની તો ભાઈ વાત જ નથી કરવાની, કારણ કે એમાં શું છે, બધું માવઠાએ પૂરું કરી દીધું છે. કોઈ ઢોરનો સારો નથી રહ્યો, કોઈ ઉત્પાદન આવે એવું નથી રહ્યું, બરોબર. મગફળી પૂરી, કપા પૂરા, એ બેનું વાવેતર છે. ગઢડા તાલુકા આખામાં માવઠું છે ને પૂરું કરી નાખ્યું બધું.
તમારા તમારા ગામ સહિત કયા કયા ગામોમાં નુકસાન છે?
અમારા ગામ સહિત તો આ જલાલપુર, પાટણા, પીપળી, માલપરા, ગુંદાળા, ઢસા, માંડવા, ખીજડીયા, અનીડા.
માંડવા, અનીડા, લીમડા, ઝાળિયા બધું કઈ છે જ નહીં.
શું હાલ ખેડૂતની સ્થિતિ કેવી હાલ?
સ્થિતિ તો આ સરકાર કાકામાં સહાય કરે ને લેણું માફ કરે તો બચવી એવું છે, નકર મર્યા જેવું છે.
મારું નામ અનિલભાઈ રણછોડભાઈ ગોલેતર, ભંડારિયા.
કયું ગામ છે?
ત્રણ ચાર દિવસથી એક ધારું માવઠું થઈ રહ્યું છે. અંદાજિત ચાર પાંચ ઇંચ વરસાદ અહીં પડી ચૂક્યો છે આજુબાજુના ગામડા તથા ગઢડા તાલુકાની અંદર બધાની અંદર, અને ખેડૂતોને વ્યાપક મગફળીમાં અને કપાસમાં નુકસાન છે, જેનું હાવ કયો તો હાવ કાંઈ લેવા જેવું જ નથી. બધી શીંગું અંદર પાથરામાં ઉગી ગઈ છે અને આ તમે જોઈ શકો છો, આમાં કોઈ માલ ઢોરે ખાય એવો પરિસ્થિતિ નથી, એવું બધું આમાં જોવા મળ્યું છે. તમે
કયા કયા પાકમાં નુકસાન છે?
મગફળી અને કપાસમાં બેમાં વ્યાપક નુકસાન છે અત્યારે ગઢડા તાલુકાની અંદર.
આ વિસ્તારમાં મગફળી અને કપાસનું કેટલું અંદાજે કેવું વાવેતર છે?
મગફળી અને કપાસનું મોટા પાયે વાવેતર છે અહીંયા આ વિસ્તારની અંદર. અને
અને આમ કયા કયા ગામોની અંદર આ નુકસાન છે અંદાજે?
ગઢડા તાલુકાના સુમોતર ગામ છે, સુમોતર સુમોતર ગામમાં માવઠાની અસર થઈ છે. છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. હાલમાં પણ ગઈ રાતથી જ ફરીને ચાલુ થયો છે, એટલે ખેડૂતોને જે પાક આ થોડુંક બચ્યું છે એ પણ હવે જવાની તૈયારી ઉપર છે.
શું આમ કરવું જોઈએ? સરકાર પાસે કેવી વિનંતી?
સરકાર પાસે સરકારે રાહત પેકેજ તો જાહેર કરવાનું છે, અને પણ આની અંદરથી વધારે ખેડૂતોને સહાય મળે, જ્યાંથી ખેડૂત ફરીને પગભર પર ઊભો થઈ શકે તેવી સરકારને. અને જો સરકાર આમાં ધિરાણ ભરવાની કોઈ પરિસ્થિતિ નથી ખેડૂતની, તો એમાં તો થોડીક રાહત આપે અને માફ કરે એવું તો સરકારને વિનંતી છે.